મારું નામ રવિ આહિર છે, હું કચ્છથી છું. આજ રોજ અમે શ્રી યદુવંશી સોરઠિયા આહિર પરિવાર કચ્છ દ્વારા સમસ્ત આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના અર્થે બાર જ્યોતિર્લિંગ પૈકીના મુખ્ય જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના ચરણોમાં ધ્વજારોહણનું આયોજન કરેલ, જેમાં સમસ્ત ગુજરાત સમાજના મુરબ્બીઓ, આ વિસ્તારના આહિર સમાજના શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ જોડાયા અને આવનારા દિવસોમાં આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સોમનાથ દાદા અમને આશીર્વાદ આપે અને આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય થાય એવા સોમનાથ દાદાના ચરણોમાં વંદન. ધ્વજારોહણનો કાર્યક્રમ હતો. અમે લોકો એકવીસ બસ અને વિવિધ ગાડીઓ સાથે આવેલા હતા.
અ, દર વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારે જેવા દીકરીઓને અ, આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી, આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર, જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને અ, દર્શન કરાવે છે. અને તથા અ, અમારું કે ને કે એક અ, સપનું હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરીએ. આજે અમે ફ- પહેલી વાર અહીંયા આવ્યા છીએ. સોમનાથ અમારું આ ફર્સ્ટ વાર છે, તો અમે અમારા સમાજ, આહિર સમાજ અને અ, માવજીભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. અ, વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ એવી રીતે હતું કે જે બી અ, જેમને બી એક ભાગ લેવો હોય તો તે લોકોને પોતાના ખાલી નામ લખાવવાના હતા અને બસ, એને વિના મૂલ્યે, કોઈ બી એક બી ચાર્જ, નકર હર આપણે જોતા ક્યાંક જઈએ તો આપણે થોડોક ચાર્જ સો, બસો યા ફિર હજાર સુધી તો હોય જ આટલે દૂર આવી, પણ અમને અમારા સમાજવાળા જેમ કે એકદમ ફ્રીમાં, એકદમ વિના મૂલ્યે અમને અહીંયા સુધી લઈ આવે છે અને અમને અહીંયા ખડે દર્શન બી કરાવે છે. અહીંયા અમે અ, અમારા જેમ કે પાંચ નાથ છે, અમારે મતલબ પાંચ ગામ છે, અ, એમાં અંજાર છે, તાંબાવ છે, નાગોર છે, સિણાઈ છે, આવી રીતે તુણા છે. તો આવી રીતે અ, એમાંથી જે જે વ્યક્તિને પોતાને અહીંયા આવવાનો સ્વેચ્છા ઈચ્છા હોય તે પ્રમાણે લોકો આવે છે, નામ લખાવે છે અને માવજીભાઈ વિનામૂલ્યે એમને બી સાથે સાથે એમને બી લઈ આવે.